જો તમે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો છો તો શું તમને ક્રેડિટ કાર્ડ સ્ટેટમેન્ટ વાંચતા આવડે છે? વાસ્તવમાં એવા ઘણા લોકો છે જેઓ ક્રેડિટ કાર્ડનો ઉપયોગ તો કરે છે, પરંતુ તેમને સ્ટેટમેન્ટ વાંચતા નથી આવડતું, અથવા તો એમ કહીએ કે સ્ટેટમેન્ટ સમજાતું નથી. જો તમારી સાથે પણ આવું હોય તો ચાલો આ વિડીયોમાં સમજીએ કે ક્રેડિટ કાર્ડ સ્ટેટમેન્ટમાં શું લખેલું હોય છે અને તેનો અર્થ શું છે. સૌથી પહેલી ચીજ જેની પર તમારે ધ્યાન આપવું જોઈએ અને તે છે સ્ટેટમેન્ટ ડેટ. સ્ટેટમેન્ટ ડેટ એ તમારા ક્રેડિટ કાર્ડની આખા મહિનાની મુસાફરીની શરૂઆત છે, એટલે કે એ તારીખથી જ્યારથી સ્ટેટમેન્ટ જનરેટ થવાનું શરૂ થઈ જાય છે. સૌથી મહત્વની વાત એ છે કે જો તમે પાછલા બિલને સેટલ કરવામાં વિલંબ કર્યો છે તો આ તારીખથી વ્યાજ ચડવાનું શરૂ થઈ જશે. તેથી સ્ટેટમેન્ટ ડેટ ખબર હશે તો તમે તમારા પેમેન્ટનું સારું પ્લાનિંગ કરી શકશો અને બિનજરૂરી ઇન્ટરેસ્ટ ચાર્જ ચૂકવવાથી બચી જશો. બીજી મહત્વની ટર્મ છે પેમેન્ટ ડ્યુ ડેટ. આ બેંકની ડેડલાઇન છે અને આ તારીખ સુધીમાં તમારે તમારું પેમેન્ટ કરી દેવાનું હોય છે. તમારા પેમેન્ટ કરવા અને કાર્ડ કંપનીને તે પેમેન્ટ મળવામાં થોડો સમય લાગી શકે છે, જેને પ્રોસેસિંગ કહેવામાં આવે છે, અને આવી સ્થિતિમાં પેમેન્ટ તરત રિફ્લેક્ટ નથી થતું. એટલે જો પેમેન્ટ ડ્યુ ડેટવાળા દિવસે જ કરો છો તો બિલમાં ચોવીસથી અડતાળીસ કલાકનો સમય દેખાશે. બિલિંગ સાયકલનું પણ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. બિલિંગ સાયકલ ત્રીસ દિવસની હોય છે. તે તમને તમામ ટ્રાન્ઝેક્શન દર્શાવે છે, જેનાથી તમને તમારી ખર્ચની ટેવો પર નજર રાખવામાં મદદ મળે છે. બિલિંગ સાયકલ પર નજર રાખીને તમે તમારા બજેટનું યોગ્ય પ્લાનિંગ કરી શકો છો. ક્રેડિટ કાર્ડ સ્ટેટમેન્ટનો ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ છે ગ્રેસ પીરિયડ. બિલિંગ સાયકલના પૂર્ણ થયા બાદ પેમેન્ટ ડ્યુ ડેટ સુધીનો ગ્રેસ પીરિયડ હોય છે અને આ ગેપમાં તમારા ડ્યુ પેમેન્ટ પર કંપની કોઈ ચાર્જ નથી વસૂલતી. ગ્રેસ પીરિયડ સામાન્ય રીતે એકવીસથી પંચાવન દિવસની વચ્ચેનો હોય છે. ક્રેડિટ કાર્ડ સ્ટેટમેન્ટમાં ટ્રાન્ઝેક્શન ડિટેલ્સ પર પણ નજર જરૂર રાખો. આ તમારી નાણાકીય પ્રવૃત્તિનો વિગતવાર રેકોર્ડ હોય છે. આનાથી તમને દરેક ટ્રાન્ઝેક્શન સંબંધિત માહિતી મળે છે અને આ ડિટેલને રિવ્યૂ કરવાથી તમને એ ખબર પડે છે કે તમારા કાર્ડથી કોઈ અનઓથોરાઇઝ ટ્રાન્ઝેક્શન નથી થયું ને. હવે વાત કરીએ ટોટલ અમાઉન્ટ ડ્યુની. ટોટલ અમાઉન્ટ ડ્યુનો અર્થ છે તમારા પર કુલ બાકી રકમ. આમાં તમારી ખરીદીની રકમ, પાછલી બાકી રકમ, વ્યાજ અથવા ફી બધું જ સામેલ હોય છે. હવે મિનિમમ અમાઉન્ટ ડ્યુ વિશે પણ જાણી લઈએ. મિનિમમ અમાઉન્ટ ડ્યુ એવી રકમ હોય છે જેને તમે પેમેન્ટ ડ્યુ ડેટ કે તેની પહેલાં પે કરી શકો છો, જેનાથી તમારું credit card અકાઉન્ટ મેન્ટેન રહે. આ તમારી કુલ બાકી રકમનો એક નાનકડો ભાગ હોય છે, સામાન્ય રીતે પાંચ ટકા સુધી. પરંતુ તેનો અર્થ એ નથી કે તમે મિનિમમ અમાઉન્ટ ડ્યુ જ પે કરો. આવું એટલા માટે કારણ કે જો તમે માત્ર આ જ અમાઉન્ટ પે કરો છો તો બાકીની રકમ પર તમારે વ્યાજ ચૂકવવું પડશે. હવે ક્રેડિટ લિમિટ અવેલેબિલિટી વિશે વાત કરીએ તો ક્રેડિટ લિમિટ એ એવી અમાઉન્ટ લિમિટ છે જે તમે કાર્ડમાંથી ખર્ચ કરી શકો છો. તમારા કાર્ડની ક્રેડિટ લિમિટ તમારું ઇન્કમ લેવલ, ક્રેડિટ સ્કોર અને જો તમે પહેલેથી કોઈ ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો તો તેની પેમેન્ટ હિસ્ટ્રીથી નક્કી થાય છે.
કુલ ક્રેડિટ લિમિટમાં જે પૈસા તમે ખર્ચ કરો છો ત્યારબાદ જે રકમ બચશે તેની સાથે કોઈ અગાઉનું વ્યાજ ઉમેરાઈ રહ્યું છે, તો આ બધાને બાદ કર્યા પછી જે રકમ બચશે તેને અવેલેબલ ક્રેડિટ લિમિટ કહેવામાં આવશે. અવેલેબલ કેશ લિમિટ વિશે વાત કરીએ તો આ તે રકમ છે જેને તમે bank એટીએમ દ્વારા ઉપાડી શકો છો. મોટાભાગની બેંકો અથવા કાર્ડ કંપનીઓ કુલ ક્રેડિટ લિમિટના વીસથી ચાલીસ ટકાની કેશ લિમિટ ઓફર કરે છે. છેલ્લે રિવોર્ડ સમરી વિશે વાત કરી લઈએ. ક્રેડિટ કાર્ડથી થતા દરેક ખર્ચની સાથે તમે રિવોર્ડ પોઈન્ટ્સ મેળવો છો. આનો ઉપયોગ તમે શોપિંગમાં, ફ્લાઇટ ટિકિટ બુકિંગમાં ડિસ્કાઉન્ટ મેળવવા માટે કરી શકો છો. તમારે રિવોર્ડ સમરી પર નજર રાખવી જોઈએ, કારણ કે દર ત્રીસ કે સાહીઠ દિવસે કેટલાક પોઈન્ટ એક્સપાયર થઈ જાય છે. આશા રાખીએ કે નેક્સ્ટ ટાઈમ જ્યારે તમારા હાથમાં તમારા ક્રેડિટ કાર્ડનું સ્ટેટમેન્ટ આવશે તો તમે તેને વધુ સારી રીતે સમજી શકશો.